મત્સ્ય અવતાર. ભગવાને સતયુગમાં મત્સ્ય અવતારના રૂપમાં પૃથ્વી પર ધર્મની પુનઃસ્થાપના કરી હતી. મત્સ્ય એટલે માછલી. સત્યયુગમાં ભગવાને સૃષ્ટિની રક્ષા માટે માછલીનું રૂપ ધારણ કર્યું હતું. આ અવતાર પાછળની પૌરાણિક કથા અનુસાર એકવાર રાજા સત્યવ્રત નદીમાં સ્નાન કરવા ગયા હતા. સ્નાન પૂર્ણ કર્યા પછી જ્યારે રાજન અંજલિ આપી રહ્યા હતા ત્યારે તેમણે જોયું કે તેમના હાથમાં એક નાની માછલી પણ આવી ગઈ હતી. પછી તેણે માછલીને નદીના પાણીમાં ફેંકી દેવાનું નક્કી કર્યું, પરંતુ જ્યારે તે તેમ કરવા લાગ્યો ત્યારે જ માછલીએ અચાનક કહ્યું,
હે રાજા, નદીમાં કોઈ મોટું પ્રાણી મને મારીને ખાઈ જશે. કૃપા કરીને મને તમારી સાથે લઈ જાઓ.
માછલીની વિનંતી સાંભળીને સત્યવ્રતને તેના પર દયા આવી અને તેને કમંડળમાં રાખી પોતાની સાથે ઘરે લાવ્યા. પરંતુ એક જ રાતમાં તે માછલીનું શરીર એટલું બધું વધી ગયું કે તે કમંડળમાં રહી શકે તેમ ન હતું. પછી રાજાએ તેને થોડા મોટા વાસણમાં મૂક્યું, પરંતુ માછલીનું શરીર પાત્ર કરતા મોટું થઈ ગયું. હવે રાજન એ માછલીને રોજ નવા મોટા પાત્રમાં રાખતો અને માછલીનું કદ વધતું જ ગયું. છેવટે એક દિવસ રાજને તેને તળાવમાં છોડી દેવાનું શ્રેષ્ઠ માન્યું, પરંતુ તે તળાવ પણ માછલીના શરીરની સામે નાનું થઈ ગયું. આ ચમત્કારિક ઘટના જોઈને રાજા સત્યવ્રત સમજી ગયા, આ માછલી કોઈ સામાન્ય માછલી નથી. અને પછી તેણે હાથ જોડીને માછલીને તેનું સાચું સ્વરૂપ બતાવવા કહ્યું.
કૃપા કરી મને તમારું સાચું સ્વરૂપ બતાવો. તમે કોણ છો?
ત્યારે ભગવાન વિષ્ણુ સ્વયં રાજા સત્યવ્રત સમક્ષ હાજર થયા અને જણાવ્યું,
હે પુત્ર, પ્રજાપતિ બ્રહ્માની બેદરકારીનો લાભ લઈને એક રાક્ષસે વેદો ચોરીને પાણીમાં ફેંકી દીધા, જેના કારણે સમગ્ર પૃથ્વી ઉપર અજ્ઞાનતાનો અંધકાર છવાઈ ગયો છે. તેથી આ રાક્ષસ હયગ્રીવને માટે જ માછલીનું રૂપ ધારણ કર્યું છે. આજથી સાતમા દિવસે પૃથ્વી વિનાશના ચક્રમાં ફેરવાઈ જશે. સમુદ્ર ઉછળશે, ભયંકર વરસાદ થશે. આખી પૃથ્વી પાણીમાં ગરકાવ થઈ જશે. બીજું કંઈ દેખાશે નહીં. પછી એક હોડી તમારા સુધી પહોંચશે, જેના પર તમે બધા ધાન્ય અને ઔષધીય દાણા સાત ઋષિઓ સાથે બેસી જજો.
પછી શું થયું? રાજા સત્યવ્રતે તે જ દિવસથી શ્રી હરિને યાદ કરીને પ્રલયની રાહ જોવાનું શરૂ કર્યું. સાતમા દિવસે પ્રલયનું દ્રશ્ય દેખાયું અને સમુદ્ર પણ તોફાને ચડી ગયો. આ સાથે જ ભયંકર વરસાદ શરૂ થયો અને થોડી જ વારમાં આખી પૃથ્વી પાણીથી ઢંકાઈ ગઈ. તે જ સમયે રાજાએ એક હોડી જોઈ અને સત્યવ્રત જરા પણ વિલંબ કર્યા વિના સપ્ત ઋષિઓ સાથે તે હોડી પર બેસી ગયા. તેઓએ હોડીમાં આખા અનાજ અને ઔષધીય બીજ, પશુ પક્ષીના જોડા પણ લઈ લીધા. આ પછી તે હોડી વિનાશના સમુદ્રમાં તરવા લાગી. વિનાશના એ મહાસાગરમાં હોડી સિવાય બીજું કશું દેખાતું ન હતું. મહાસાગરમાં અચાનક ભગવાન માછલીના રૂપમાં પ્રગટ થયા. સત્યવ્રત અને સપ્ત ઋષિઓએ મત્સ્ય સ્વરૂપે આવેલા ભગવાનને પ્રાર્થના કરતા કહ્યું,
હે પ્રભુ, હે પ્રભુ, તમે જ સૃષ્ટિના અધ્યાત્મ છો, તમે જ પાલનહાર છો અને તમે જ રક્ષક છો. કૃપા કરી અમને તમારા આશ્રયમાં લઈ જાઓ અને અમારી રક્ષા કરો.
સત્યવ્રત અને સપ્ત ઋષિઓની પ્રાર્થના પર ભગવાન મત્સ્ય પ્રસન્ન થયા અને તેમના વચન મુજબ તેમણે સત્યવ્રતને જ્ઞાન આપ્યું. ભગવાને કહ્યું,
સર્વ જીવોમાં હું એકલો જ વાસ કરું છું. કોઈ ઊંચું કે કોઈ નીચું નથી. બધા જીવો સમાન છે. સત્યવ્રત, આ જગત નશ્વર છે. મારા સિવાય આ નશ્વર જગતમાં બીજું કાંઈ નથી. જીવો જે પોતાનું જીવન મને દરેક વસ્તુમાં જોઈને વિતાવે છે, તે આખરે મારામાં જ ભળી જાય છે.
માછલીના રૂપમાં શ્રી હરિ પાસેથી બોધ પ્રાપ્ત કર્યા પછી સત્યવ્રતનું જીવન ધન્ય બની ગયું. જીવતા રહીને તે જીવનમાંથી મુક્ત થઈ ગયો. જ્યારે આ પ્રલયનો ક્રોધ સમી ગયો ત્યારે ભગવાને માછલીના રૂપમાં રાક્ષસ હયગ્રીવનો વધ કર્યો અને બ્રહ્માને બધા વેદો આપીને વેદોનું રક્ષણ કર્યું.
આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ Little Learn Gujaratiને subscribe કરો.